તરફ વલસાડ ખાતે યુથ કોંગ્રેસ કાર્યકર્તાઓના આમરણાંત ઉપવાસ યોજાયા છે. શહેરના ખરાબ રસ્તાઓ અને હાઈવેની ખરાબ હાલતને લઈને ઉપવાસ યોજવામાં આવ્યા છે. રસ્તા પર રિપેરિંગ શરૂ કરવામાં નહીં આવે ત્યાં સુધી ઉપવાસ ચાલુ રાખશે. વલસાડ કોંગ્રેસ કાર્યાલય પર બેસીને ઉપવાસ શરૂ કરાયા છે. કોંગ્રેસ કાર્યાલય પર પોલીસ ગોઠવી દેવામાં આવી છે. જી હા, બિલકુલ, કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાનમાં રાખીને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હોવાનું અત્યારે જાણવા મળ્યું છે. વલસાડ ખાતે કોંગ્રેસ કાર્યાલય પર બેસી ઉપવાસ શરૂ કરાયા છે. કોંગ્રેસ કાર્યાલય પર પોલીસ ગોઠવાઈ છે. સાથે સાથે જણાવવા માંગીશ કે યુથ કોંગ્રેસે કાર્યકર્તાઓના આમરણાંત ઉપવાસ યોજાયા છે.
તારીખ 16/9/2025ના રોજ મારા દ્વારા કલેક્ટરશ્રીને અરજી આપવામાં આવી હતી. હું અને મારા યુથ કોંગ્રેસના મિત્રોએ એક અરજી આપી હતી. તેમાં જણાવવામાં આવ્યું હતું કે જો 5 દિવસમાં વલસાડના શહેરના રસ્તાના સમારકામના કાર્ય પૂર્ણ નહીં થશે તો અમારે આમરણાંત ઉપવાસ પર બેસવાની ફરજ પડશે. એમાં કોઈ પણ પ્રોગ્રેસ ન દેખાતા હું અને મારા મિત્રોએ આજે આમરણાંત ઉપવાસ પર બેસવાની જાહેરાત કરી છે. બેસવા.